સિંગણપોર વિસ્તારમાં મહિલા કોન્સ્ટેબલનો આપઘાત, ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો. સિંગણપોર પોલીસ સ્ટેશનમાં કરતી હતી નોકરી. મહિલા કોન્સ્ટેબલ હર્ષનાબેન ચૌધરીએ આપઘાત કર્યો. મહિલાના રૂમમાંથી મળી આવી એક સુસાઇડ not. Singapore police ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. સુસાઇડ નોટમાં માતા અને બહેનનો ઉલ્લેખ કરી કહ્યું, મને માફ કરજો, જે વ્યક્તિ ઉપર વિશ્વાસ કર્યો હતો એ વિશ્વાસ તૂટી ગયો છે. પોલીસે કોના પર વિશ્વાસ હતો જે તૂટી ગયો તેની શોધખોળ આરંભી. Bureau report, Surat.
Sir, એક મહિલાએ સુસાઇડ છે પોલીસનું, શું હકીકત છે, કઈ રીતે તપાસ?
હાલ હર્ષનાબેન મહેન્દ્રભાઈ ચૌધરી નામની એક વુમન લોકરક્ષક સિંગણપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે. તેઓ ગઈકાલે રાત્રિના રોલકોલના સમય સુધી ફરજ પર હતા. આજરોજ એમનો સંપર્ક થઈ શકતો ન હતો. તે દરમિયાન તપાસ કરતા સિંગણપોર વિસ્તારમાં આવેલ તેમના એપાર્ટમેન્ટના રૂમમાં પંખા સાથે લટકી અને આત્મહત્યા કરેલી હાલતમાં મળી આવે છે. જે બાબતે સિંગણપોર પોલીસે અકસ્માત મોતનો ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ હાથ ધરી છે.
સાહેબ, કંઈક સુસાઇડ not પણ મળી છે, શું ઉલ્લેખ છે કંઈ?
પ્રાથમિક દ્રષ્ટિએ જે ભોગ બનનારે જે સુસાઇડ not લખી છે એમાં પોતાની મમ્મીને ઉદ્દેશીને થોડું લખાણ લખેલું છે અને પોતે કોઈ વ્યક્તિ ઉપર વિશ્વાસ મૂકેલો એ ભૂલ હતી એ પ્રકારેનું લખાણ છે. આ સુસાઇડ નોટમાં કોઈનું નામ જણાવેલું નથી.